તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જોરશોરથી તમામ પક્ષ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે ઓઢવ બેઠકના ઉમેદવાર ગીતાબેન લખતરિયાનો પ્રજાપતિ સમાજ દ્વારા સત્કાર સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિકો સાથે સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ગીતાબેન લખતરિયાએ જંગી બહુમતીથી જીતાડવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
આજે અમારા ઓઢવ વોર્ડમાંથી અમારા એક ગીતાબેન અમિતભાઈ લખતરિયા, અમારા પ્રજાપતિ સમાજની દીકરી છે, જે ઇલેક્શનની અંદર કોર્પોરેટ લેવલથી ચૂંટણી લડી રહ્યા છે. એની માટે અમે સમસ્ત પ્રજાપતિ સમાજ, જેમાં વરિયા, વાટલિયા, ગુજર, કડિયા, કુંભાર, છબ મળી અને દરેક સમાજ એને એક મજબૂત બહુમતીથી જીતે એની માટે એક અપીલ કરવા માટેનું એક સ્નેહમિલન અને સંગઠન રાખેલું છે, જે માટે અત્યારે અમે ઉપસ્થિત થયેલા છીએ. હવે પછીનો પ્રોગ્રામમાં સાહેબ ડોર ટુ ડોર અને ગ્રુપ મિટિંગ કરી અને ગીતાબેન જંગી બહુમતીથી ચૂંટણી જીતે એના માટેના અમારા સમાજ વતી પ્રયત્ન રહેશે. અને આ અમારો એક જે ગીતાબેન જીતે એના માટે કોઈ પક્ષ કે પાર્ટી માટે નથી, માત્ર ને માત્ર અમારા સમાજની દીકરીને જીતાવવા માટેનો પ્રયત્ન છે. અને અત્યારે લગભગ 1500થી 2000 માણસો અહીંયા ઉપસ્થિત છે.
સમાજ દ્વારા અમારું સ્વાગત કરવામાં આવે છે. અમને ઠેર ઠેર સારું સમર્થન મળ્યું છે. અમે અહીંયા વિસ્તારમાં જોઈએ છીએ કે ડોર ટુ ડોર પ્રચારમાં અમને એવું ઘણી બધી સમસ્યા જોવા મળે છે, જેવી રીતે કે કાચા રસ્તાઓ છે, સ્ટ્રીટ લાઇટ નથી રોડ ઉપર, ગટર લાઈનો ઉભરાય છે. ઘણી ઘણી સોસાયટીમાં એવું છે કે જ્યારે પાણી આવે તો કલાક સુધી તો ગટર લાઈનનું પાણી આવે છે. એટલે અમારે સૌને એ કહેવાનું છે કે આ વખતે જો તમે કોંગ્રેસની સરકાર લાવો તો પરિવર્તન જરૂર આવશે. અને એના માટે એક વસ્તુ એ જરૂર છે કે એ માટે પહેલાં તો પ્રજાએ જાગૃત થવાની જરૂર છે, કારણ કે 15 15 વર્ષ સુધી જો એક જ સત્તા ચાલતી હોય અને વિકાસ ના હોય તો એમને પરિવર્તનની સાચે જ જરૂરત છે.